માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારમાં હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હા, અને આજે આપણે જવાનું છે ભેલડી લગ્નમાં. હવે લગ્ન છે એટલે ભેલડી. હવે તૈયાર થઈ ગયા. હવે આ વાતાવરણ કોઈક સુધર્યું છે, હવે થોડી થોડી ઠંડી આવી છે. આપણે હમણે આપણે બાપો મેળવા આવવાના છે ગામમાં, પછી ડાયરેક્ટ બસમાં બેસીને જાહા ડાયરેક્ટ ભેલડી. હજી તો ટાઈમ છે, અહીંયા આપણે કાયમી અહીંયા જ બેસવાનું મોસમ લઈને. હું મિત્રો, ને હવે આપણે પછી મળીએ. રિક્ષામાં બેસી ગયા જવા બદલે. હવે અમે આવી ગયા બસ ડેપોએ, અને હવે અંદર જઈ અને ભીલડીની બસ લેવાની છે, અને અંદર જઈને પછી મળીએ. જવાનું યાર ડીસા બસ ડેપો, એમાં જઈને ભીલડીની બસ લઈને પછી અંદર બેસી જઈએ, પછી મળીએ. હવે ભીલડી આવી ગયા હા, હવે અંદર જઈને પછી બતાવું હું તમને. હવે અમે અંદર મિત્રો, અમે હવે ડેરાસરમાં આવી ગયા હા, ઓણિયાના. આખું બધું જુઓ. અમે હજી હોય બેઠા છીએ ખાઈ બઈને, અને જુઓ આ હોય તો બધું લગ્નનું ચાલુ છે, અને અમે તો હજી હોય બેઠા. અને હવે જવાનું છે આપણે ઘરે, હમણાં થોડી વાર રહી એટલે પછી આપણે મળીએ. તો હવે અમે હેડ્યા હા ઘરે, આપણે ચાર્જિંગ વાળી રિક્ષામાં બેસી ગયા. અમે આવી ગયા હવે કોલેજે, આ દુકાને ઉભા રહ્યા હતા ને હવે આપણે હેડે છે બોર ઉપર, પછી આગળ જઈને મળીએ. અમે હેડી ગયા અને આગળ આગળ હવે અમે ગયા હા, અને હવે વાટમાં હેડતા હેડ્યા હા, જોઈ શકો તમે મિત્રો. અને હવે ડાયરેક્ટ બોર ઉપર જઈને આપણે મળીએ. ગોપાલપુરી મંદિરે હેડતા અમે આવી ગયા હા, અને હવે બાપુ આગળ લેવા આવી રહ્યા છે, ને હવે આ હેડે જ હવે વાટી વાટે, જેમ કે હવે લેવા આવશી, એક્ટિવા લઈને આવી, પછી બેસીને ડાયરેક્ટ જઈએ ઘરે. તો આપણે હવે હેડ્યા જીગરભાઈ બોર ઉપર. આજે એના દેવાંશનો બર્થડે હતો, એના બદલે છોકરા બદલે લાવ્યું છે બુલેટ, આપણે ચાર્જિંગવાળું આવે એ નહીં. આપણે જોવા માટે હવે જ ને ઘરે આવીને તો હેડ્યા વાટે વાટીને બોર ઉપર, એને જઈને મળીએ. ચાલ ચાલ ચાલ, હેડવા દે. આ દબાવ, ચાર્જિંગ પટી ગયું. એ હેડી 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 હેડી, જા જા.